જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 25, સત્ત્વાદિ ત્રણ ગુણોની વૃત્તિઓનું વર્ણન. શ્રી ભગવાન બોલ્યા, હે પુરુષ શ્રેષ્ઠ ઉદ્ધવ, પ્રકૃતિ તથા પુરુષનું વિવેક જ્ઞાન ધરાવતો પુરુષ પણ જ્યાં સુધી ખાસ પ્રયત્ન કરી ત્રણેય ગુણોની વૃત્તિઓ જીવતો નથી ત્યાં સુધી તેના સુખ દુઃખાદિ દ્વંદ્વો દૂર થતા નથી. માટે તે વૃત્તિઓ જીતવાનો ઉપાય જાણવો આવશ્યક છે એમ માની હું ત્રણ ગુણોની વૃત્તિઓનું વર્ણન કરું છું. જુદા જુદા ગુણોમાંથી જે ગુણ વડે પુરુષ જેવો થાય છે તે વિશે હું તમને કહું છું, તે તમે મારી પાસેથી ધ્યાનપૂર્વક સાંભળો. માનસિક નિગ્રહ, બાહ્ય બાહ્ય ઇન્દ્રિયોનો નિગ્રહ, સહનશીલતા, વિવેક, સ્વધર્મમાં વર્તન, આગળ પાછળના ધ્યાનપૂર્વક સ્મરણ, જે કંઈ મળે તેનાથી સંતોષ, ધન વગેરે વાપરી જાણવાનો સ્વભાવ, વિષય તરફ વૈરાગ્ય, ગુરુ વગેરે ઉપર શ્રદ્ધા, અયોગ્ય કર્મમાં લજ્જા, દાન, સરળતા, વિનય તેમજ આત્મસ્વરૂપ ઉપર પ્રીતિ, આ સત્વગુણની વૃત્તિઓ છે. ઈચ્છા, વ્યાપાર, મદ, લોભ છતાં અસંતોષ, ગર્વ, ધનાદિની ઈચ્છાથી દેવતા વગેરેની પ્રાર્થના, ભેદબુદ્ધિ, વિષયભોગ, મદથી યુદ્ધ વગેરેનો આવેશ, પોતાની સ્તુતિ ઉપર પ્રીતિ, હાસ્ય, પ્રભાવ પ્રગટ કરવો તેમજ બળથી ફળના આગ્રહરૂપ ઉદ્ધવ કરવો, આ રજોગુણની વૃત્તિઓ છે. ક્રોધ, લોભ, અસત્ય, હિંસા, યાચના, દંભ, શ્રમ, કજિયો, શોક, મોહ, દુઃખ, દીનતા, નિદ્રા, આશા, ભય અને ઉદ્યમ ન કરવો, આ તમોગુણની વૃત્તિઓ છે. આ સત્વગુણની, રજોગુણની તથા તમોગુણની વૃત્તિઓનું મેં લગભગ વર્ણન કર્યું. હવે તે ત્રણેય ગુણો જેમાં મિશ્ર હોય તેવી વૃત્તિઓ હું કહું છું, સાંભળો. હે ઉદ્ધવ, હું મારું એવી બુદ્ધિ તે ગુણોનું મિશ્રપણું છે. મન, ઇન્દ્રિયો તથા પ્રાણોથી જે વ્યવહાર થાય તે ગુણોની મિશ્રતાથી થાય છે. પુરુષ જ્યારે ધર્મ, અર્થ તથા કામમાં સ્થિતિવાળો હોય ત્યારે તેની એ સ્થિતિ ગુણોની મિશ્રતાથી થયેલી સમજવી અને તે શ્રદ્ધારતિ તેમજ ધન પામે છે. પુરુષ જ્યારે પ્રવૃત્તિરૂપ લક્ષણવાળા કામ્ય ધર્મમાં શ્રદ્ધા રાખે છે, ગૃહસ્થાશ્રમમાં જ આસક્ત થાય છે અને નિત્ય નૈમિત્તિક સ્વધર્મમાં સ્થિતિ કરે છે ત્યારે પણ ગુણોની તે મિશ્રતા જ થયેલી જાણવી. સમ દમાદિ વૃત્તિઓ ઉપરથી પુરુષ સર્વ ગુણવાળો છે, કામ વગેરે વૃત્તિ ઉપરથી રજોગુણવાળો છે અને ક્રોધ વગેરે ઉપરથી તમોગુણવાળો છે એનું અનુમાન કરવું. જ્યારે કોઈ પણ ઈચ્છાથી રહિત થઈ નિષ્કામપણે પોતાના કર્મોથી ભક્તિપૂર્વક મને ભજે ત્યારે પુરુષ કે સ્ત્રીને સત્વગુણી સ્વભાવના જાણવા.
જ્યારે કોઈ પણ વિષયની આશા રાખી પોતાના કર્મોથી મને ભજે ત્યારે તેને રજોગુણી સ્વભાવનો જાણવો અને જ્યારે શત્રુ મારણ આદિ હિંસા ઈચ્છી મને ભજે ત્યારે તેને તમોગુણી જાણવો. સત્વગુણ, રજોગુણ તેમજ તમોગુણ એ ત્રણ જ ગુણો જીવના છે, મારા નથી, કારણ કે તે ગુણો જીવને ઉપાધિરૂપ ચિત્તમાં પ્રગટે છે અને તે ગુણોથી ભૂતોમાં આસક્ત થનારો જીવ બંધાય છે. હું તો ભૂતોમાં આસક્ત થતો નથી અને ગુણોના નિયંતા હોઈ સૃષ્ટિ વગેરે કરું છું, છતાં નિત્ય યુક્ત જ છું, માટે જીવ કરતાં મારામાં ઘણી જ વિશેષતા છે. પ્રકાશક, સ્વચ્છ અને શાંત સત્વગુણ જ્યારે બીજા બે ગુણોને જીતે છે ત્યારે પુરુષ સુખ, ધર્મ તથા જ્ઞાન વગેરેથી યુક્ત થાય છે. પરંતુ જ્યારે સંગ કરવામાં કારણ અને પ્રવૃત્તિના સ્વભાવવાળો રજોગુણ સત્વગુણને તથા તમોગુણને જીતે ત્યારે પુરુષ દુઃખ, કર્મ, યશ તથા લક્ષ્મીથી યુક્ત થાય છે. જ્યારે નાશ કરનાર આવરણરૂપ અને ઉદ્યમમાં વિઘ્ન કરનારો તમોગુણ સત્વગુણ તથા રજોગુણને જીતે ત્યારે પુરુષ શોક, મોહ, નિદ્રા, હિંસા તથા આશાથી જોડાય છે. જ્યારે ચિત્ત પ્રસન્ન થાય, ઇન્દ્રિય શાંત થાય, દેહમાં નિર્ભયતા જણાય અને જ્યારે મન સંગરહિત થાય ત્યારે તમારે જાણવું કે મારી પ્રાપ્તિના સાધનરૂપ સત્વગુણ વધ્યો છે. જ્યારે ક્રિયાથી વિકાર પામતો પુરુષ ચોતરફ ભમતી બુદ્ધિવાળો થાય અને જ્ઞાનેન્દ્રિયોને શાંતિ ન જણાય, કર્મેન્દ્રિયોમાં વિકાર વધી પડે અને મન ચંચળ થાય ત્યારે એ લક્ષણો ઉપરથી તમારે જાણવું કે રજોગુણ વધ્યો છે. વળી જ્યારે ચિત્ત વ્યાકુળ હોય અને ચિદાદર રૂપે પરિણામ પામવા અશક્ત હોય, લય પામે તેમ સંકલ્પરૂપ મન પણ લય પામે, અજ્ઞાન ઉત્પન્ન થાય અને ખેદ થાય ત્યારે તમારે જાણવું કે તમોગુણ વધ્યો છે. હે ઉદ્ધવ, સત્વગુણ વધે ત્યારે દેવોનું બળ વધે, રજોગુણ વધે ત્યારે આસુરોનું બળ વધે, તેમજ તમોગુણ વધે ત્યારે રાક્ષસોનું બળ વધે. સત્વગુણથી પ્રાણીને જાગ્રત અવસ્થા, રજોગુણથી સ્વપ્ન અવસ્થા અને તમોગુણથી સુષુપ્તિ અવસ્થા થાય છે. ચોથી તુર્ય અવસ્થા તે પૂર્વોક્ત ત્રણેય અવસ્થામાં એકરૂપ આત્મતત્વ જ છે એમ સમજવું. સત્વગુણથી વેદોક્ત ક્રિયાઓમાં તત્પર રહેતા મનુષ્યો ઉપર ઉપરના લોકમાં જાય, તમોગુણથી સ્થાવર સુધીના નીચા નીચા લોકમાં જાય અને રજોગુણથી વચ્ચેના મનુષ્ય લોકમાં ભમ્યા કરે છે.
સત્ય ગુણની વૃદ્ધિ હોય ત્યારે મરેલા મનુષ્ય સ્વર્ગ લોકમાં જાય છે. રજોગુણની વૃદ્ધિ હોય ત્યારે મરેલા મનુષ્ય લોકમાં જાય છે. તમોગુણની બુદ્ધિ હોય ત્યારે મરેલા નરકમાં જાય છે અને નિર્ગુણ મનુષ્યો મને જ પામે છે. જેણે પોતાનું કર્મ મારી પ્રીતિના ઉદ્દેશથી અને કેવળ દાસ ભાવથી જ કર્યું હોય તે સાત્વિક છે. જે કર્મ ફળના સંકલ્પથી કર્યું હોય તે રાજસ છે અને જે કર્મ પુષ્કળ હિંસા વગેરેથી યુક્ત હોય તે તામસ છે. જે જ્ઞાન હું દેહથી જુદો છું આવું હોય તે સાત્વિક છે. જે જ્ઞાન દેહથી જુદો નથી આવું હોય તે રાજસ છે. જે જ્ઞાન વગેરેના જ્ઞાન જેવું પ્રાકૃત હોય તે તામસ છે અને પરમેશ્વર સંબંધી જ્ઞાન તે નિર્ગુણ છે. વન તે સાત્વિક રહેઠાણ છે, ગામ તે રાજસ રહેઠાણ છે, જુગારખાનું તે તામસ રહેઠાણ છે અને મારું મંદિર તે નિર્ગુણ રહેઠાણ છે. ફળમાં આસક્ત થયા વગર કર્મ કરનારો સાત્વિક કર્તા છે. ફળ પરના રાગથી અંધ બની કર્મ કરનારો રાજસ કર્તા છે. આગળ પાછળ ધ્યાન આપ્યા વિના કર્મ કરનારો તામસ કર્તા છે અને કેવળ મારું જ શરણ લઈ કર્મ કરનારો નિર્ગુણ કર્તા છે. વેદાંત શાસ્ત્ર ઉપરની શ્રદ્ધા સાત્વિક શ્રદ્ધા છે. કર્મ ઉપરની શ્રદ્ધા રાજસી શ્રદ્ધા છે. અધર્મ ઉપરની શ્રદ્ધા તામસી છે અને મારી સેવામાં શ્રદ્ધા નિર્ગુણ શ્રદ્ધા છે. જે ભક્ષ્ય અને ભોજ્ય વગેરે આહાર હિતકારક, શુદ્ધ અને અનાયાસે મળી આવ્યો હોય તે સાત્વિક છે. જે આહાર ભોગ કાળે ઇન્દ્રિયોને સુખ આપનારો હોય તે તીખો, ખાટો, ખારો વગેરે રાજસ છે. તેમજ જે આહાર દીનતા કરનારો હોય, અશુદ્ધ હોય તે તામસ કહેવાય છે. પણ જે આહાર મને અર્પણ કર્યો હોય તે નિર્ગુણ છે. આત્માનું સુખ તે સાત્વિક છે. વિષયોથી થનારું સુખ રાજસ છે. મોહ તથા દીનતાથી થનારું સુખ તામસ છે અને મારા આશ્રયથી થનારું સુખ નિર્ગુણ છે. આમ દ્રવ્ય, દેશ, ફળ, કાળ, જ્ઞાન, કર્મ, કર્તા, શ્રદ્ધા, અવસ્થા અને દેવતા વગેરેની આકૃતિ એ સર્વ સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ ગુણો યુક્ત છે. હે પુરુષ શ્રેષ્ઠ, કેવળ ઉપર ગણાવેલા જ પદાર્થ ત્રિગુણી છે એમ નથી, પણ પ્રકૃતિ પુરુષ રૂપ આશ્રયથી થયેલા સર્વ પદાર્થો જ દેખાય છે, સંભળાય છે ને બુદ્ધિથી વિચારાય છે તે બધા ત્રણ રૂપ ગુણવાળા છે. જીવને દેવ, મનુષ્ય વગેરે આ સર્વ જન્મો ગુણ તથા કર્મથી પ્રાપ્ત થાય છે અને ચિત્તમાં જ પ્રગટે છે. માટે હે સૌમ્ય, જે જીવે આ ગુણોને જીત્યા છે તે ભક્તિયોગ દ્વારા મારામાં નિષ્ઠાવાળો થઈ મોક્ષ પામવા યોગ્ય છે. માટે જ્ઞાન વિજ્ઞાન જેમાં સંભવે છે તે આ મનુષ્ય શરીર પામી સુજ્ઞ મનુષ્યએ ગુણસંગ તજી મારું ભજન કરવું. વિદ્વાન મનુષ્યે સર્વ સંગ તજી અપ્રમાદી તથા જિતેન્દ્રિય થઈ મારું ભજન કરવું ને સત્વગુણના સેવનથી રજોગુણ તથા તમોગુણ જીતવા. પછી સાવધાન થઈ ઉપશમરૂપ તે સત્વગુણથી જ શાંત બુદ્ધિવાળા તે મુનિએ સત્વગુણને પણ જીતી લેવો. એ રીતે ગુણોથી છૂટેલા જીવ જીવપણાના કારણરૂપ લિંગ શરીર તજી મને પામે છે અને મને પામ્યા પછી અંતઃકરણમાં થનારા ગુણોથી અને લિંગ શરીરથી છૂટેલો તે જીવ બ્રહ્મ સ્વરૂપ એવા મારાથી જ પૂર્ણ બની વિષયભોગ માટે બહાર ભટકતો નથી અને વિષયોના સ્મરણથી અંદર ભમતો નથી, અર્થાત જે જીવન મુક્ત બની રહે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 25 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.